આમોદના માતરમાં દાદા સાથે ખેતરમાં ગયેલા બાળક કેનલમાં પડી જતા મોત થયું હતું. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના માતર ગામમાં દાદાના ઘરે રહેતો દોઢ વર્ષનો નવાસો રમતા રમતા નર્મદા કેનલમાં પડી જતા ડૂબી ગયો હતો, જેથી તેનું મોત થયું હતું. ઘટનાની જાણ થતાં માતા સાથે ગ્રામજનોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ ઘટના અંગે આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. આમોદ તાલુકાના માતર ગામમાં રહેતા ઇલિયાસ આદમભાઈ કડુ વોડા પટેલના ઘરે તેમના જમાઈ અન્ય દેશમાં કામ કરવા ગયા હતા, જેથી તેમની પુત્રી તેના એક દીકરી અને દીકરા સાથે પિતાના ઘરે જ રહેતી હતી. આજે સવારના ઇલિયાસભાઈ તેમની પુત્રીના માત્ર દોઢ વર્ષના પુત્ર ફહદ સુફિયાન નઝીર કડ્ડુ મોટરસાયકલ પર બેસાડી એક્સપ્રેસ હાઈવે ઉપર આવેલા કૂવા પર લઈ ગયા હતા, જ્યાં તેમણે ફહદને બાઇક પરથી નીચે ઉતારી તેમની બીમાર બકરીને જોવા લાગ્યા હતા. આ સમય દરમિયાન ફહદ રમતો ત્યાં જ નજીકમાં આવેલી નાની નર્મદા કેનાલમાં પડી જતા ડૂબી ગયો હતો. જોકે ફહદ ક્યાં નજર નહીં પડતા દાદા ગભરાઈ ગયા હતા અને શોધખોળ કરતા કેનાલમાંથી મૃતક અવસ્થામાં મળી આવ્યો હતો.